નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. રાજકોટના GMCSL સરકારી દવાના ગોડાઉન પર ગાંધીનગરથી આવેલી ટીમે અચાનક દરોડા પાડ્યા. આ દરમિયાન ટીમ દ્વારા દવાઓનું વિગતવાર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ મામલે તપાસ અધિકારી ડોક્ટર હિતેશ પ્રજાપતિએ જણાવ્યું કે આ ચેકિંગ માત્ર રૂટીન ઇન્સ્પેક્શન છે. નવા જોડાયેલા કર્મચારીઓને ટ્રેનિંગ અને જરૂરી સૂચનાઓ આપવા માટે ટીમ આવી છે. તેમણે વધુમાં સ્પષ્ટતા કરી કે કલેક્ટર પત્રના આધારે તપાસ નથી અને ખુલ્લામાં પડેલી દવાઓ કોલ્ડ સ્ટોરેજ રૂલ મુજબ જ રાખવામાં આવે છે. ટ્રાન્સપોર્ટ દરમિયાન પણ દવાઓ કોલ્ડ ચેઇનમાં જ લાવવામાં આવે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
જે રાજકોટ વેરહાઉસની વિઝિટ છે, અમારી જે રૂટીન ઇન્સ્પેક્શનની વિઝિટ છે. અમારા રાજકોટ વેરહાઉસ અને અન્ય જે વેરહાઉસમાં છે, અમે એમનું કેપીઆઈ છે, કી પરફોર્મન્સ ઇન્ડિકેટર જે હોય અમુક, એ અમે એનું મોનિટરિંગ કરતા હોય છે કે ભાઈ, ડિમાન્ડ કેટલો, સપ્લાય કેટલો, પરફોર્મન્સ શું છે. એમાં જ્યારે કોઈ ડાઉનગ્રેડ થતું હોય તો અમે એક આ વિઝિટનો પ્લાન કરતા હોય છે. ક્યારેક સરપ્રાઇઝ વિઝિટ પણ કરતા હોય, ક્યારેક સુપરવિઝન પણ કરતા હોય છે, સપોર્ટિંગ, કે જેમાં અમે એડવાન્સ પણ જાણ કરતા હોય. તો બંને પ્રકારની જે પ્રમાણે અમને જે રિપોર્ટિંગ થતું હોય એ પ્રમાણે અમારી ટીમ જોડે અહીંયા આવતા હોય છે. મીડિયા મિત્રો દ્વારા પણ જે અહેવાલ અમે પ્રસારિત જે લાસ્ટ મહિનામાં જે થયા હતા એ પ્રમાણે અમે પ્રાથમિક તપાસણી કરી હતી. અવારનવાર જ્યારે મોબાઈલમાં વિડીયો આવતા હોય ત્યારે પણ તપાસ કરતા હોય છે. અને અમારી એમાં જે ટીમ છે, એક ટીમમાં અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એડમિન પાર્ટ છે, ફાઇનાન્સ છે, IT part છે, આ બધા એક સંયુક્ત ટીમ બનાવીને આની વિઝિટ કરતા હોય છે અને એને એક અપગ્રેડ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. કેપેસિટી બિલ્ડિંગ કરવાની હોય છે, ટ્રેનિંગ કરવાની હોય છે, ઓનસાઇટ ટ્રેનિંગ, આ બધો અમારો એક રોલ રહે છે. અને એ ટ્રેનિંગ આપ્યા પછી એમાં કેટલું એમની ઇમ્પ્રુવમેન્ટ આવેલું છે, અમે ત્યાં હેડક્વાર્ટર કચેરી મોનિટરિંગ કરતા હોય છે. લાસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જે અમારી પ્રાથમિક તપાસની રિપોર્ટમાં અમુક જે ક્ષતિઓ આવી હતી, અમે માનનીય એમડી શ્રી સાહેબ, અગ્ર સચિવ શ્રી સાહેબ, માનનીય મંત્રી શ્રી સાહેબને રિપોર્ટ સાદર કર્યો હતો. રિપોર્ટ પરત્વે જે પણ કાર્યવાહી કરવાની હતી એ અમે એક્શન સ્વરૂપે એમને સસ્પેન્ડ કર્યા હતા. રેગ્યુલર મૂક્યા છે, એ માનનીય મંત્રી શ્રી સરકારશ્રીની મંજૂરી લઈને આપણે એમને મૂક્યા છે કે જેથી આપણે ભવિષ્યમાં આ પ્રમાણે ક્ષતિઓ ના થઈ શકે. જોડે જોડે ડેપો એક્સપાન્શનની પણ આપણે અત્યારે કાર્યવાહી ચાલુ છે.
Audio Jungle.